જો કે સમયસર એમ્બ્યુલન્સના પહોંચતા તેઓ રિક્ષામાં માતાને લઈ સારવાર અર્થે સહેજો હોસ્પિટલ જવા નીકળ્યા હતા જો કે સહેજો હોસ્પિટલ પહોંચતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા તો બીજી તરફ એકસો આઠ એમ્બ્યુલન્સ તરફથી સમયસર પહોંચવાના સ્થાને જરૂરી વિગતો મેળવવા માટે પરિવાર અને સ્થળ બાબતે સવાલો કરતા પુત્રએ માતાના નિધનને પગલે નારાજગી વ્યક્ત કરી હતી અને અન્ય કોઈ સાથે આ પ્રકારની ઘટના ન ઘટે તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું

શ્રીનાથ પેટકો ગામધેવની ચાલી પાસે અને મારા મમ્મીની તબિયત એકદમ અચાનક ખરાબ થઈ ગઈ અને અમે ઘેરે હતા બન્યો ભાઈ અને એકદમ જ અટક આવી ગયો મંમાં મોંમાંથી ફીન નીકળવા મળ્યા સુસવાથી નીકળવા મળી અને અમે એકસો આઠમું ફોન કર્યો નહીં નવ વાગે તો એકસો આઠવાળા મને અત્તર જાતના સવાલો કરે છે કે શું થયું છે શું નહીં કેવી રીતે બનાવ બન્યું છે શું થયું છે શું તકલીફ છે તો માણસ જ્યારે આ તકલીફ વધી જાય ત્યારે જ આવે છે અહીંયા એમ્બ્યુલન્સવાળા એટલે પછી મેં પચાસ ફોન કર્યા એમ્બ્યુલન્સના તો બી સરખો જવાબ આપતા નથી આજે તો મારી મમ્મીને આવો બનાવ બની ગયો છે અને ત્યાં પછી બી મેં મારી મમ્મીને ઉશ્કેલ બહાર રોડ પર લાવ્યા અને અને મારી ઓટો રિક્ષામાં હું લઈ અહીંયા આવ્યો પછી કેટલો ટાઈમ લાગ્યો તો બી નથી આવી એમ્બ્યુલન્સ કેટલો ટાઈમ લાગ્યો લગભગ પંદર દસ પંદર મિનિટ થઈ ગઈ હતી તો બી નથી આવી એમ્બ્યુલન્સ પછી અમે ત્યાંથી ઉચકીને રિક્ષામાં મેંકીને હું ઘેરે અહીંયા જ હોસ્પિટલથી ઘેરેથી અહીંયા હોસ્પિટલ લઈને આવ્યા તો મારી મમ્મીને સલાટવાળા પાસે મચ્છીપીઠ પાસે અવાજ નીકળતો હતો તો મને ખ્યાલ આવી ગયો કે કમ્પ્લેટ છે પણ અહીંયા આવ્યા ને પછી ડૉક્ટરે કહી દીધું કે કંઈ રહ્યું નથી એટલે આવી ત્યાં સુધી એમ્બ્યુલન્સ પહોંચી નથી અને એમ્બ્યુલન્સવાળા આવી સુવિધા આપે છે આજે તો મારી મમ્મીનો બનાવ બની ગયો છે આવો કાલે તો દુનિયામાં બધાની મમ્મીનો આવા બનાવ બનશે એટલે સરકાર વારંવાર આવું જ ચલાવશે ગરીબો માટે આવી સુવિધા લક્ષ્મીબેન નામ છે અને સિત્તેર વર્ષની ઉંમર છે